મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતના રાજકારણમાં રાજીનામાનો નવો ખેલ, વિસાવદરવાળી વાત કરવાથી ભડક્યા નેતાજી. હિમાંશુ ભટ્ટ, મોરબી. આજે ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે. ચેલેન્જ મુજબ આજે ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયા સમર્થકો સાથે ગાંધીનગરના ગોપાલ ઇટાલિયાની પ્રતીક્ષા કરે છે. સો ગાડીઓના કાફલા સાથે મોરબીથી કાંતિ અમૃતિયા રવાના થયા છે, ત્યારે રાજીનામાનો ચેલેન્જને શું થશે તેના પર સૌની નજર છે. જી હા મિત્રો, હું અગિયાર વાગે વિધાનસભામાં ઊભો રહીને ગોપાલની રાહ જોઉં છું. મોરબી અને વિસાવદરના ધારાસભ્ય દ્વારા આજે છેલ્લા દિવસની ચેલેન્જની રાજનીતિ કરવામાં આવી રહી છે. આ દરમિયાન કાંતિભાઈએ કહ્યું છે કે હું સોમવારે અગિયાર વાગે ગાંધીનગર વિધાનસભા ખાતે ઊભો રહીશ અને ત્યાં જો ગોપાલ ઇટાલિયા પોતાનું રાજીનામું મૂકવા માટે આવે તો હું પણ રાજીનામું આપીશ અને મોરબી બેઠક પર જ્યારે ચૂંટણી આવે ત્યારે બંને સામસામે ચૂંટણી લડીને અને તે ચેલેન્જને પૂરી કરવા માટે થઈને આજે ગાંધીનગર જવા માટે થઈને કાંતિ અમૃતિયા રવાના થયા છે અને તેઓ સાથે સમર્થકો સો ગાડીનો કાફલો લઈને જઈ રહ્યા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. જય હિન્દ.